વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને જોટારી બંદૂકા.
મારા કાકા રહે. આમાં એક જ
આ જ ભાગ
ઓલામાં, હા, આ ભાગ એક જ, ઓલું નહીં.
અત્યારે કોની ખાતે?
એ તો ગરજા એનું છે, અમારું કુટુંબનું જ છે. દરવાજો નહીં.
આ ભાગ જ હતો આપણો.
હા, એક આ રસોડું, આ રસોડું
માયાભાઈ, જયરાજભાઈનું ફુલેકું નીકળ્યું છે.
જી.
આ એ જ શેરીઓ છે કે જ્યાં તમારી સ્મૃતિ જોડાયેલી છે. આપણે ક્યાં છીએ અત્યારે?
અત્યારે બોરડા મૂળ મારા જૂનું મકાન તે રીતે જ કંઈક કરવું છે અને ત્યાંથી કુંડવીથી અને વાડીએથી રહી અને અમે બે જણા અહીંયા રહેવા વહી આવેલા અને પોતાની રીતે કંઈક જ્યારે પછી અહીંથી ધીરે ધીરે વાહનનો ધંધો ચાલુ કર્યો. પણ આ બધાયમાં જ ખાનામાં જાતા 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 તમે જ્યારે મને પ્રશ્ન પૂછો એનો જ આ જવાબ છે કે તમારી પેટર્ન બદલવી જોવે, તમારી ડિઝાઇન બદલવી જોઈએ, પણ તમારી ધાતુ ન બદલી જવી જોઈએ.
વાહ વાહ, બહુત અચ્છા.
આ આપણી ધાતુ છે, આપણી પરંપરા છે, આપણું અંદરનું જે જીમ્સ જે છે, અઢારે વરણ ભારતની અંદર દરેક જ્ઞાતિ એ એના ઓલા ઉપરથી અને એના લેખા ઉપરથી ઓળખાઈ જતું હોય એવો કોઈ પરિચય દેનારો કોઈ દેશમાંથી ભારત છે. ભારતમાં gujrat ને gujratમાં આપણું જે સૌરાષ્ટ્ર એ પોતીકું જે પોતાની જે પરંપરા જે છે. હું ઘણીવાર કહું ને કે તમે ડિઝાઇન એની બદલી જાય, કોઈ તમે કપમાંથી ગ્લાસ થઈ જાય, ગ્લાસમાંથી જગ થઈ જાય, જગમાંથી કદાચ મોટું કોઈ પણ વાસણ બની જાય, પણ એ જેમ મોટું થતું જાય એમ એની કિંમત વધતી જાય. શું કામ? ધાતુ એની હાલી જાય છે ને એટલે. પણ એની જગ્યાએ જો અંદર તમારી ધાતુ બદલી જાય અને માટીનો તમે કુંજ બનાવી નાખો તો એ તૂટી જશે. તો પછી એ કઈ માટી તૂટશે કે એની અંદર એ ગાળ્યા વગરની કોઈએ એને ઘડતર કરી નાખ્યું અને એની અંદર અસંસ્કાર રૂપી જ્યારે કાંકરી ગળી જાય છે ત્યારે કુંજ હોવા છતાં એ તૂટી જાય છે અને એ કાંકરી એવી રીતે એને તોડે છે કે પછી નથી માટી થઈ શકતું અને નથી પાછું કુંજ બની શકતું અને પછી ઠીકરુંથી જગતને ઠેબે આવતું હોય છે. માટે આપણી પેટર્ન બદલવી જોઈએ પણ ધાતુ નહીં. એમ આપણા સંસ્કાર એ ઈશ્વરની કૃપા હોય ત્યારે જળવાતા હોય. અને અતિ બીજો આ આપે વાત કરો છો ત્યારે હું એટલું સો ટકા કહીશ આપને કે જિંદગીમાં પહેલેથી પ્રોગ્રામમાં કહેતો હોઉં છું ને આજે કહું છું કે સંપત્તિ કરતાં આવા સારા મિત્રો રાખજો. મિત્રો નહીં ખૂટે અને એ તમને કોઈ દી નહીં તૂટવા દે. એ જ તમારું સાચું જીન્સ છે, તમારો સાચો સંસ્કાર છે, એ જ તમારી પરંપરા છે. અને એટલે પરંપરા આપણે નથી તોડવી, પરંપરા આપણા દેશમાં ચાલુ રહેવી જોઈએ. અને દરેક ભાવથી અને હૃદયથી કાંઈ પણ સંબંધ મગજના નહીં, દિલના સંબંધ રાખીએ, બસ આવો આનંદ કરીએ એવી આપને કરું છું.
બાઇકનું શું કહેતા હતા? બાઇક વિશે?
કોણ? બાઈક ના, બાઈક એ
બાઇક બાઇકનું કંઈક કહેતા હતા ને તમે?
ઘર મકાન છે એમ
ત્યાં અહીંયા અમારું બસ મારા કાકા એ ત્યાં રહેતા અને આગળ આમ વળી
બરાબર.
બાઈક પડ્યું ત્યાં.
જઈને ત્યાં મારા બાપુજી રહેતા, એ જૂના મકાન હતા. પછી અમે કુંડવીમાં જમીન લીધી, અહીંયા જમીન છે, પણ પછી બાજુનું ગામ કુંડવી, મારું જન્મસ્થાન કુંડવી, પણ ત્યાંય બધું વાડી ઘોડી બધા ભાઈઓ છે જ ત્યાં. પણ હું એક જ પાછો ફરીવાર બોરડા વૈયાવેલો અને કહેવાય ને નાઝીરના શબ્દો કે હું મુક્તિનો સાહક છું, બંધન નથી ગમતા. એટલે એ રીતે મુક્ત રીતે કે જે ઝીરોમાંથી હીરો કેમ થવાય અથવા તો શૂન્યમાંથી કેમ સર્જન કરી શકાય. અને પીડા વગર કોઈ દી પ્રગતિ થતી નથી અને પ્રગતિ થયા પછી પીડા ભૂલાતી નથી અને ભૂલાય નહીં. અને જે પીડા ભૂલી જાય છે, એટલે પીડા નહીં આ કોઈ, એટલે જે અર્થમાં હું કહું છું એ પીડા નહીં, એમ દરેક માણસની અંદર, શિવાજીની અંદર રાષ્ટ્રની પીડા હતી, રાણા પ્રતાપની અંદર રાષ્ટ્રની પીડા હતી, એમ આપણા જીવનમાં આપણા વિકાસની અને આપણા સંસ્કારની પીડા હોવી જોઈએ.
બિલકુલ બિલકુલ. હા હા.
બસ મોટા મોટી વાત.
ફુલેકું એ પરંપરા કરતાં પણ હું એમ કહીશ કે એ બહુ મોટા રીતિ રિવાજ કરતાં પણ આપણા વડીલોએ જે પ્રકારે પ્રથા કયો અથવા તો આપણો વ્યવહાર કહેવાય, એ વ્યવહાર છે. આ ફુલેકાને વધારવા માટે ગામમાં અનેક લોકો ઊભા છે. બે વાગ્યા સુધી ફુલેકુને જે ઢાલ હોય છે ગામની, કે એના દીકરાનું ફુલેકું નીકળ્યું ત્યારે આ ઘરેથી આ ઢાલ થઈ હતી, એ ઢાલ પાછી વાળવાનો મોકો હોય છે, એને વધારવાનો એક શુભ પ્રસંગ છે. આ માત્ર ફુલેકું નથી, વરાજા એ શુભનું પ્રતીક છે. કોઈ પણ કોઈ પણના વરાજા માટે આજે જયરાજ આપણો ભાઈ માયાભાઈ દીકરો છે.
બિલકુલ
આજે ગામમાં જે ફુલેકું નીકળ્યું છે, આપ જોશો તો ગામડાવાળાને પૂછશો તો પણ એ ફુલાકાને વધારવાનો આનંદ હોય છે, કારણ કે બધાને જાનમાં ન લઈ શકાતા હોય. એક એ વ્યવસ્થાઓ એ વખતે એવી હતી ત્યારે ફુલેકામાં ગામ જોડાય અને ગામ આખું ફૂલાય, અને વડનો બાપ તો ફૂલાય જ, કારણ કે ફુલેકું છે.
બિલકુલ. મિત્રો, માયાભાઈના જૂના પડોશી મળી ગયા છે. શું નામ તમારું?
અમરશીભાઈ, અમરશીભાઈ,
અમરસિંહભાઈ.
જોરથી બોલો અમરસિંહભાઈ.
અમરશીભાઈ.
માયાભાઈ અહીંયા ભાડે રહેતા એમ?
હા, અમે બે એની બાજુ બાજુમાં જ બે રહેતા.
માયાભાઈ કેટલી મહેનત કરી છે?
બહુ મહેનત કરી એની તો, રાત ને દિવસ મહેનત, એટલે મહેનત કરી એટલે તનતોડ
વાત કરો, કેવી મહેનત કરી છે?
અમરસિંહભાઈ ઓલો ભાઈ ના
મહેનત કરી, એનો કોઈ એનો કોઈ ઓલો જ નથી કે કેટલી મહેનત કરી, કારણ કે રાતને દિવસ એને મહેનત જ કરી છે અત્યાર સુધી.
આજે બધું આપ્યા છતાં એ આટલી સહજતાથી ગામના ગામના લોકોને ભૂલ્યા નથી.
બધાનું ધ્યાન રાખે છે, ભૂલ્યા નથી. એનો નાનપણ છોકરા સાથે એની ગોટીએ રમતા તો ગોટીએ પણ રમવા મળશે. એની એ દિમાગ એવો છે કે જેને કોઈ ઓલી નથી રાખી.
જયરાજ જયરાજના લગ્ન છે, તમે કેટલા રાજી છો?
બહુ બહુ હું અમદાવાદથી આવું છું અત્યારે, અમદાવાદ રહું છું, તો એમને વગર કંકોત્રી અમે આવી શકીએ એટલે અમારો એટલો એનો પ્રભાવ છે.
વાહ, તમે લગ્નમાં આવ્યા છો ખાસ?
હા, ખાસ લગ્નમાં અમદાવાદથી આવ્યો છું, ચાર દિવસથી અહીંયા જ છું.
બરાબર. વાહ વાહ વાહ.
મારો એનો મારો.
પહેલી ગાડી માયાભાઈ લીધી ને તે દી એને સફેદ ગાડી લીધેલી હતી. મારા લગ્નમાં આવેલા હતા અને મને મારા લગ્ન વહેલા પતી ગયા અહીં ગામમાં. ત્યાં ફરવા આમ ફરી ફરીને ઝાકઝાર મૂકીને પછી પાછા સાંજે પછી ઘરે લઈ ગયા અહીંયા ગામમાં. પહેલાં માયાભાઈ ગાડી લીધી ને નવી નવી તે દી. અને પહેલાં અહીં મારા બાપા બકાલું વેચતા, તે રવિરાજને અને અહીંયા અહીંયા બધા અજયભાઈને અને એ બધાયનું બકાલું મારા બાપા દેતા. વાઘાભાઈનો છોકરો છું હું, બોરડા.
શું નામ તમારું?
મારું નામ મુકેશભાઈ.
તો મુકેશભાઈ, તમારી તમારી જાનમાં માયાભાઈ ગાડી લઈને આવ્યા હતા ત્યારે ત્યારે ગાડી ચલાવતા એ?
અત્યારે હું બકાલું વેચું છું. આ ગાડી લઈને આવ્યા હતા પહેલી જ વાર. નહીં, ગાડી ચલાવતા પણ એ ત્યાં પણ બધું પહેલાં સ્ટાર્ટ કર્યો હતો પ્રોગ્રામ જવાનો, તે પહેલી ગાડી લીધી તેને સફેદ ગાડી.
બરાબર.
તે મારી જાનમાં આવ્યા હતા ગાડી લઈને.
આજે જયરાજની જાન છે કાલે, કેટલા રાજી છો તમે?
હા, ફૂલ ફૂલ રાજી તો હોય જ ને. જયરાજને હારે તો રહેવાનું હોય. અહીંયા બોરડા જયરાજની ઓફિસ ને બધું છે અહીંયા.